કોઈ નહીં ફોન મેલો અઢી વાગે. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો બે થી ત્રણ દિવસથી આપણે વરસાદ ફૂલ પડી રહ્યો છે અને આપણે જવાનું સાથે કોનડાના લાડવા ખાવા માટે. બારિશ ચાલુ જ છે ગણ તો ભેંસ બધી અંદર બધી છે અને આપણે દઈએ લાડવા ખાવા ચાલુ વરસાદમાં. તો મિત્રો, ચાલુ વરસાદ છે, આપણે ઘરેથી નીકળી ગયા લાડવા ખાવા માટે. ઓર તેજ બારિશ છે ઓર ફૂલ વાદળો છે, કોરે મોરે હરિયાળી વિસ્તાર છે. જુઓ મિત્રો, જુઓ તેજ બારિશમાં આપણે રહીએ છીએ. આપણે મિત્રો લાડવા ખાવા ઘરેથી નીકળી ગયા છીએ અને ગોંધળો કાલનો બનાવે છે બે નોય બધી, પણ એ કોઈ રમવાનો મેળ આવ્યો નહીં. અને આપણે રહીએ છીએ લાડવા ખાવા સીધા ચાલુ વરસાદમાં. જોઈએ બધા શું કરે છે. જો આ તો રસોડું બનાવે છે. જો બે શેના છે બધું છે.
ચામુંડા સ્ટુડિયો.
ચામડા સ્ટુડિયો પ્રકાશ ચૌહાણ.
શાક બની જશે.
જો શાક બને છે, દાળ બને છે. અને આમાં કીધું
ગોળ બગાય. ના ના નાખો.
જો આ તો ગોળ બગાડે છે લાડવામાં નાખવા માટે. આના કોનોળો છે કોનજી અઢી વાગે. હા, એ તો શીખર શીખર તારે ખબર જ નહીં. તો મિત્રો, બહેનો તો ચાલુ વરસાદમાં કોનોળો લઈને આવતો. ઓમ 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 આ બાજુ આ બાજુ.
બાપા ઠરી ગયો દૂધ કરા પણ
દાળ ભાઈ કરો દાળ.
હા, બગડેલું ના દે.
કોઈને નહીં ફોન મેલો.
તને ખબર ના પડે.
ભાઈ ભાઈ એટલું આવું પેલું પૂરી તો છે કે મન પેલો ખાઈ છે તો.
દાળ આખી લો ને. એ તો અમુક એ ના બને તો એ આખી રાખે છે. હા, તો એ આખી રાખે.
હા મિત્રો, આ ટાઈપ આપણે રસોડું બને છે અને આ વાત તો આવું છે, આ આ ટાઈપનું વાતાવરણ.
મસ્ત આવતું હશે એમાં.
આમાં વીણો.
ના બાટલો નતા છોડી
વીણો.